હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? B.K. Science Instituteમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવ્યો છું તમારા બધા જ લોકો માટે એક ગુડ ન્યૂઝ લઈને અને એક બેડ ન્યૂઝ લઈને, બરાબર? તમે કહેશો સર બેડ ન્યૂઝ, તો બેડ ન્યૂઝ એકચ્યુઅલમાં બેડ નથી, બરાબર? પણ આ તો તમને થોડું આમ સાંભળીને એવું થશે કે ના સર બેડ જ છે, બરાબર? પણ આપણે એને બેડ ન્યૂઝ માનીશું નહીં. ઓકે, બેડ ન્યૂઝ એ છે કે તમારી ધોરણ નવની તૃતીય પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષાનું એસાઇનમેન્ટ આવી ગયું છે. આ તમારી બેડ ન્યૂઝ હતી. એકચ્યુઅલમાં બેડ ના કહેવાય, પણ આ તો તમને એમ થશે કે અરે રે, હજી હમણાં તો એક એસાઇનમેન્ટ પતાઈ સર, હજી હમણાં તો બીજી પરીક્ષા ગઈ અને પાછું ચાલુ, બરાબર? અને ગુડ ન્યૂઝ એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે આખું એસાઇનમેન્ટ સોલ્યુશન ગણિતનું અને વિજ્ઞાનનું આપણી ચેનલ B.K. Science Institute ઉપર આપણે કરાવવાના છીએ. તમને દરરોજ એના વિડીયો મળતા રહેશે, બરાબર? તમને આ બોર્ડ પર જોઈને ખ્યાલ તો આવી જ ગયો હશે કે સર આજે એસાઇનમેન્ટ સોલ્યુશન આવી બી ગયું. હા બેટા, તો આજે હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ એસાઇનમેન્ટ સોલ્યુશન ગણિત વિષયથી ચાલુ કરીએ છીએ, વિભાગ બી પ્રકરણ બે. ઓકે, ચલો તો આપણે શરૂઆત કરીએ. પહેલું example, two x minus one એ આઠ એક્સ ની ચાર ઘાત, ચાર એક્સ ની ત્રણ ઘાત, સોળ એક્સ ની બે ઘાત, દસ એક્સ વત્તા એમ નો એક અવયવ હોય તો એમ ની કિંમત શોધો. અહીંયા તમારે બેટા જે બહુપદી આપી છે એમાં આપણને already two x minus one આપણને અવયવ કહી દીધો છે અને આપણે કોની કિંમત શોધવાની છે? એમની. ઓકે, બહુ આસાન છે બેટા, એકદમ સરળ છે, ખાસ ધ્યાનથી જોજો. તો પહેલા આપણને જે બહુપદી આપી એમાં લખીએ પી ઓફ એક્સ બરાબર આઠ એક્સ ની ચાર ઘાત, ચાર એક્સ ની ત્રણ ઘાત, સોળ એક્સ નો વર્ગ વત્તા દસ એક્સ વત્તા એમ નો એક અવયવ કોણ છે? તો ટુ એક્સ માઇનસ વન. હવે જો અવયવ હોય તો એના બરાબર આપણે શું લઈ લઈશું? ઝીરો. તો ટુ એક્સ માઇનસ વન બરાબર ઝીરો, માઇનસ વન પેલી બાજુ જાય તો પ્લસ વન, તો એક્સ બરાબર વન બાય ટુ. ચલો એક્સ ની કિંમત મળી ગઈ. હવે સિમ્પલ આપણે દર વખતે કરતા તેવું જ એક્સ ની વેલ્યુ મૂકી દો બહુપદીમાં. ચલો તો પી ઓફ One by two is equal to આઠ, વન બાય ટુ ની ચાર ઘાત વત્તા ચાર, વન બાય ટુ ની ત્રણ ઘાત ઓછા સોળ, વન બાય ટુ નો વર્ગ વત્તા દસ, વન બાય ટુ વત્તા એમ. ચલો, વન બાય ટુ ની ચાર ઘાત એટલે એક ભાગ્યા સોળ. ચલો, બે ની ત્રણ ઘાત એટલે એક ભાગ્યા આઠ, બે ની બે ઘાત એટલે એક ભાગ્યા ચાર અને દસ વન બાય ટુ વત્તા એમ. ચલો, છેદ ઉડાડીએ. આઠ દુ સોળ, ચાર દુ આઠ. ચલો, ચોગુ ચોગુ સોળ, બે પંચા દસ. તો હવે શું વધ્યું? તો કે અહીંયા વન બાય ટુ, અહીંયા પણ વન બાય ટુ, અહીંયા ચાર, અહીંયા પાંચ, અહીંયા એમ. ચલો, one by two one by two એટલે ઝીરો પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ એટલે એક, ઓછા ચાર વત્તા પાંચ વત્તા એમ. અવયવ કીધો છે એટલે શું હોય એનું મૂલ્ય? ઝીરો. ચલો, ચારમાંથી પાંચમાંથી ચાર જાય તો કેટલા વધશે? ચલો, એકમાંથી ચાર કાઢીએ આપણે તો કેટલા વધે? તો કે સર માઇનસ ત્રણ વત્તા પાંચ વત્તા એમ. તો અહીં કેટલા વધશે? બે વધશે. ચલો, જીરો આપણે નથી દર્શાવતા, છેલ્લે દર્શાવી દઈશું. ચલો, કેટલા વધશે? તો કે સર બે વધશે. બે પ્લસ એમ, પ્લસ ટુ આ બાજુ આવે તો માઇનસ ટુ. તો એમનું મૂલ્ય આપણને કેટલું મળ્યું? માઇનસ બે. ઓકે બેટા, બહુ સરળ દાખલા છે, ખાસ ધ્યાન રાખશો તો તમને એકદમ ઇઝીલી આવડી જશે, તમારા માર્ક્સ બિલકુલ નહીં કટ થાય પરીક્ષામાં. ઓકે, ચલો દાખલા નંબર બે. દર્શાવો કે ટુ એક્સ માઇનસ થ્રી એ x plus two x ઘન minus nine x square plus twelve નો અવયવ છે. હવે બેટા એક વસ્તુ યાદ રાખો, અહીંયા તમને શું કીધું હતું કે ટુ એક્સ માઇનસ વન એ આપેલ બહુપદીનો અવયવ હોય તો, એટલે અવયવ ઓલરેડી આપણને કહી દીધો હતો. અહીંયા આપણે ચેક કરવાનું છે કે અવયવ થશે કે નહીં થાય. જો અવયવ હશે, હવે એક્સ ની કિંમત આપણને જે મળશે આપણે બહુપદીમાં મૂકીશું તો બહુપદીનો જવાબ કેવો થવો જોઈએ? શૂન્ય. ઓકે, તો કે સર ઓકે. ચલો શરૂઆત કરીએ. તો પહેલા આપણને જે અવયવ આપે એના બરાબર એક્સ ધારી લઈએ, સોરી ઝીરો ધારી લઈએ. તો માઇનસ ત્રણ પેલી બાજુ જાય તો પ્લસ ત્રણ, તો એક્સ બરાબર કેટલા? Three by two. હવે આ જ એક્સ ની કિંમત આપણે ક્યાં મૂકીશું? બહુપદીની અંદર. પહેલા બહુપદી હું લખી દઉં, P of x is equal to x plus two x three plus nine x square plus twelve. ચલો એક્સ ની જગ્યાએ થ્રી બાય ટુ આપણે એપ્લાય કરી દઈએ તો three by two plus two into three by two no cube plus nine three by two no square plus twelve. ચલો three by two plus ઘણા આમ કરશે ટુ ટુ કટ, એવું ના થાય, પહેલા ક્યુબ કરો. ચલો ત્રણ નો ક્યુબ સત્યાવીસ ભાગ્યા બે, સોરી બે નો ઘન આઠ. ચલો નવ, ત્રણ નો વર્ગ નવ ભાગ્યા ચાર વત્તા બાર. ચલો બે ચોક આઠ, અહીંયા ઉડે છે, નથી ઉડતું, તો શું વધ્યું? ત્રણ ભાગ્યા બે, સત્યાવીસ ભાગ્યા ચાર, નવે નવે એક્યાસી, એક્યાસી ભાગ્યા ચાર વત્તા બાર. ચલો લસા લઈ લઈએ ચાર, બધામાં તો ચાર લસા લઈએ તો અહીંયા બે વડે ગુણવા પડશે, તો અહીંયા થશે છ વત્તા સત્યાવીસ વત્તા એક્યાસી વત્તા, સોરી બેટા આપણે એક નાનકડી ભૂલ થઈ છે, અહીંયા માઇનસની નિશાની છે, અહીંયા માઇનસ આવશે. જોજો બેટા ખાસ ધ્યાન રાખજો, આવી ભૂલ તમારાથી ના થાય, કારણ કે દાખલો આખો તમારો ખોટો પડી શકે છે. બાર ચોક અડતાલીસ, કારણ કે મેં ઘણી વખત જોયું છે પરીક્ષાની અંદર વિદ્યાર્થીને બધું જ આવડતું હોય, પણ એક નાનકડી ભૂલ એવી કરશે કે જેના કારણે આખો દાખલો શું પડે? ખોટો. ચલો ઉપરનાની બધું સરવાળા બાદ બાકી તમે કરશો એટલે જવાબ આવશે જીરો ભાગ્યા ચાર બરાબર ઝીરો, એટલે તેથી કહેવાય અવયવ છે. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. ચલો એક્ઝામ્પલ નંબર ત્રણ, નીચે આપેલ દરેક બહુપદીના શૂન્યો શોધો. હવે અહીંયા તમને બેટા જ્યારે આ રીતે એક સમીકરણ આપી દીધું હોય અથવા બહુપદી આપી દીધી હોય અને ડાયરેક્ટ તમને શું કહી દીધું હોય, શૂન્ય શોધવાનું કીધું હોય, અવયવ કે એવું કશું આપેલું નથી, તો આના બરાબર ડાયરેક્ટ આપણે શું લઈ લેવાનું? ઝીરો. ચલો આપણને જે પહેલા બહુપદી આપી લખીએ, P of x is equal to two pi x plus nine. ચલો અહીંયા ઝીરો લખી દઈએ તો two pi x plus nine, x ને આપણે કરતા કરીશું તો પ્લસ નાઇન આ બાજુ આવે તો માઇનસ નાઇન. ચલો પાઈ અહીંયા આપણે પાઈ જ રાખીશું કારણ કે આપણે કોઈ ગણતરી કરવાની નથી, ફક્ત શૂન્ય શોધવાનો છે. આ પાઈ ટુ પાઈ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. ઓકે સર, તો આપણને એક્સ નું મૂલ્ય મળી ગયું. હવે આ એક્સ નું મૂલ્ય હું આ સમીકરણની અંદર મૂકું તો મને જવાબ શું મળે? ઝીરો. એટલા માટે આ શું કહેવાય? આ બહુપદીનું શૂન્ય. એ જ રીતે અહીંયા જોઈ લો બેટા, ચલો અહીંયા આપણને P of x is equal to two by three x minus five by six. ચલો ઝીરો લઈએ તો માઇનસ ફાઈવ બાય, પહેલા આપણે ઝીરો મૂકીને બહુપદી લખી દઈએ. એક્સ ને કરતા કરીએ તો માઇનસ ફાઈવ બાય સિક્સ આ બાજુ આવે તો પ્લસ ફાઈવ.
ચલો, બે ભાગાકારમાં છે, આ બાજુ ગુણાકારમાં, આ છ, આ બે ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં, ત્રણ દુ છ, તો શું વધ્યું? પાંચ ભાગ્યા ચાર. એટલે અહીંયા હું એક્સની કિંમત આ સમીકરણમાં ફાઈવ બાય ફોર મૂકું તો મને આ બહુપદીનો આન્સર શું મળે? ઝીરો મળે. ઓકે, એટલા માટે બહુપદીના શું કહેવાય? શૂન્ય. ચલો, એક્ઝામ્પલ નંબર ચાર. બહુપદી પી ઓફ વાય બરાબર વાય પ્લસ ટુ અને વાય માઇનસ ટુ માટે પી ઓફ વન અને પી ઓફ માઇનસ ટુ શોધો. બહુ ઇઝી દાખલો છે બેટા. જો અહીંયા એક નિત્યસમ આવશે, હું કેવી રીતે નિત્યસમ ઓળખવો એ પહેલા સમજાવીશ તમને. તો વાય પ્લસ ટુ અને વાય માઇનસ ટુ. હવે અહીંયા સમજો, બંને કૌંસ છે, બંને સરખા છે, એક પ્લસ છે અને એક શું છે? માઇનસ, બરાબર? તો એનો અર્થ શું થયો કે અહીં નિત્યસમ શું બને? તો નિત્યસમ બને a plus b a minus b બરાબર એ વર્ગ માઇનસ બી વર્ગ. મતલબ બંનેનો ઇન્ડિવિજ્યુઅલ વર્ગ અને વચ્ચે શું આવશે? માઇનસ. તો અહીંયા શું આવશે? તો કે સર વાય નો વર્ગ માઇનસ બે નો વર્ગ. ચલો, વાય નો વર્ગ બે નો વર્ગ ચાર, તો આપણને બહુપદી મળી ગઈ. હવે આપણે શું કરવાનું? તો પી ઓફ વન અને પી ઓફ માઇનસ ટુ માટે આનું શું શોધવાનું? મૂલ્ય શોધવાનું. તો ચલો પહેલા પી ઓફ વન માટે શોધી કાઢીએ. તો પી ઓફ વન માટે પી ઓફ વન બરાબર વન નો વર્ગ ઓછા ચાર, તો વન ઓછા ચાર, તો પહેલાનું મૂલ્ય કેટલું મળ્યું? માઇનસ ત્રણ મળ્યું. ચલો એ જ રીતે માઇનસ ટુ, તો પી ઓફ માઇનસ ટુ માટે તો પી ઓફ માઇનસ ટુ બરાબર માઇનસ ટુ નો વર્ગ ઓછા ચાર, વાયની જગ્યાએ માઇનસ ટુ મૂકી દો, તો ચાર ઓછા ચાર એટલે જવાબ શું આવ્યો? ઝીરો. એનો મતલબ પી ઓફ માઇનસ ટુ આગળ બહુપદીનું મૂલ્ય શું થશે? ઝીરો. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. ચલો એક્ઝામ્પલ નંબર પાંચ. જો એક્સ પ્લસ વન એ એક્સ ઘન વત્તા x square minus two x plus four a minus nine નો એક અવયવ હોય તો એની કિંમત શોધો. હમણાં બેટા આપણે જે પહેલો દાખલો ગણ્યો સેમ એ જ રીતે ગણવાનો છે, બહુ ઈઝી છે. શરૂઆત કરીએ. અહીંયા એક્સ પ્લસ વન આ બહુપદીનો આપણને શું કીધો છે? તો તમે કહેશો સર અવયવ, અને અવયવ કે તો એના ઇક્વલ આપણે શું લઈ લઈશું? ઝીરો. ચલો એના ઇક્વલ ઝીરો લઈએ તો એક્સ ની વેલ્યુ આપણને કેટલી મળી ગઈ? Minus one. Simple. હવે આ સમીકરણમાં કેટલા મૂકીશું? Minus one. Okay, ચલો તો P of x is equal to ax cube plus x square minus two x plus four a minus nine. ચલો માઇનસ વન મૂકીએ તો એ ઇન્ટુ માઇનસ વનનો ક્યુબ, માઇનસ વનનો વર્ગ, two into minus one, four a minus nine. ચલો, માઇનસ વનનો વર્ગ માઇનસ વન, માઇનસ વનનો ઘન હતો, સોરી, માઇનસ વનનો ઘન માઇનસ વન, માઇનસ વનનો વર્ગ one, minus minus plus two, બે એકા બે, પ્લસ ચાર એ ઓછા નવ. ચલો, અહીંયા શું થશે? માઇનસ એ, બે ને એક ત્રણ, ત્રણમાંથી નવ જાય તો માઇનસ છ વત્તા ચાર એ. ચલો, હવે નવમાંથી ઓકે, ચલો હવે અહીંયા જુઓ બેટા ખાસ, નવ છે, નવમાંથી ત્રણ ગયા, છ થયા ને. ઓકે, ચલો પ્લસ ચાર એ, પ્લસ માઇનસ માઇનસ, તો ચાર. હવે અહીંયા બાદ બાકી કરીશું તો શું થશે? તો કે સર કેટલા એ વધશે? ત્રણ એ વધશે. તો ત્રણ એ માઇનસ છ, માઇનસ છ બરાબરની આ બાજુ આવે તો પ્લસ છ, ત્રણ ગુણાકાર આ બાજુ આવે તો ભાગાકાર, ત્રણ દુ છ, તો એ બરાબર કેટલા મળી ગયા? બે. ઓકે, તો લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. અહીંયા આપણું વિભાગ બી પ્રકરણ બે પૂરું થયું. તમે જો ચેનલ પર નવા હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો, બરાબર? કારણ કે આપ તમને બધા જ વિષયના એટલે કે વિજ્ઞાન અને ગણિતના તમામ એસાઇનમેન્ટ સોલ્યુશન, એટલે કે અત્યારે જે આ વાર્ષિક પરીક્ષાનું એસાઇનમેન્ટ આવી ગયું છે એના બધા જ પ્રકરણના તમને સોલ્યુશન મળતા રહેશે. ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જે વિદ્યાર્થીઓને પીડીએફ જોઈએ સોલ્યુશન, તો એ વિદ્યાર્થીઓએ વોટ્સઅપ ગ્રુપની તમને નીચે લિંક આપેલી છે, એ ગ્રુપ જોઈન કરવાનું રહેશે, કોમેન્ટમાં તમારે જણાવવાનું રહેશે, બરાબર? અને એમને કોઈ પણ ટોપિક અથવા કોઈ પણ ચેપ્ટરની અંદર ના ખ્યાલ આવે તો કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો, બરાબર? જો આપણે શક્ય હશે એટલું જલ્દી એનો એક નાનો એક વિડીયો બનાવીને મૂકી દઈશું. Okay, thank you, wish you all the best.